15મી એપ્રિલ ૨૦૨૫, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ માનવજાતની મુક્તિનું કાર્ય કરવાના છે. તેમાં બે શિષ્યોની નકારાત્મક ભૂમિકા ઈસુ આગાહી કરે છે. પહેલો શિષ્ય છે યહૂદા ઇસ્કોરિયત. રાત્રે શિષ્યોના ટોળા મધ્યે ઈસુ કોણ છે એ ઓળખી આપવાની ભૂમિકા યહૂદા ભજવશે. એ માટે યહૂદાને રોકડ રકમ ચૂકવવામાં આવી છે. એ વિશ્વાસઘાતનું કાર્ય છે. બીજો શિષ્ય છે પિતર. પિતર ઈસુને માટે પણ પાણ પાથરનારની તૈયારી બતાવે છે, પણ ઈસુને દેહાંતદંડ નક્કી થયા પછી પિતરની હિંમત ચાલી જશે અને તેઓ ઈસુને ઓળખે છે એ સત્યનો ઇનકાર કરશે. ઈસુનો નકાર એ બીજું કાર્ય છે. ક્યાં ઈસુનું મુક્તિ કાર્ય અને ક્યાં યહૂદાનો વિશ્વાસઘાત તથા પિતરનો ઇનકાર.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.